અરુણાચલ પ્રદેશની દિબાંગ ઘાટીમાં લેન્ડસ્લાઇડને કારણે નેશનલ હાઈવે 313નો મોટો હિસ્સો ધરાશાયી થઈ ગયો. ચીનની સરહદે આવેલ દિબાંગ વેલી જિલ્લાનો સમગ્ર દેશથી સંપર્ક કપાઈ જતા તે સંપર્ક વિહોણો બન્યો છે. અરુણાચલના મુખ્યમંત્રી પેમા ખાંડુએ કહ્યું કે આ હાઈવે દિબાંગ ખીણને સમગ્ર દેશ સાથે જોડે છે, તેથી અધિકારીઓને તાત્કાલિક ધોરણે કામ કરવા સૂચના આપવામાં આવી છે. જિલ્લા વહીવટી તંત્રના જણાવ્યા અનુસાર બુધવારે હાઈવે પર ભૂસ્ખલન થયું હતું. આ લેન્ડસ્લાઇડના તૂટી પડેલા ભાગના નિર્માણમાં ઓછામાં ઓછા 3 દિવસનો સમય લાગી શકે છે. સદીના મહાનાયક અમિતાભ બચ્ચનને બુધવારે લતા દીનાનાથ મંગેશકર એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. મુંબઈના દીનાનાથ મંગેશકર નાટ્યગૃહમાં આયોજિત આ એવોર્ડ ફંક્શનમાં અમિતાભ બચ્ચન પુત્ર અભિષેક બચ્ચન સાથે પહોંચ્યા હતા. મંગેશકર ભાઈ બહેનોની ત્રીજા સૌથી મોટા બહેન ગાયિકા ઉષા મંગેશકરે આ કાર્યક્રમમાં અમિતાભ બચ્ચનને આ સન્માન આપ્યું.
ये मेरे लिए बड़े सौभाग्य की बात है कि आज का ये पुरस्कार मुझे समर्पित किया गया है, लेकिन जैसा कि अभी बताया गया, मैंने सदा अपने आप को इस योग्य नहीं समझा कि इस तरह का पुरस्कार मुझे मिले।
આ પહેલા ગાયિકા આશા ભોસલે અમિતાભને આ એવોર્ડ આપવાના હતા, પરંતુ તેમની ખરાબ તબિયતના કારણે તેઓ કાર્યક્રમમાં હાજર ન રહી શક્યા. આ એવોર્ડ સમારોહમાં સંગીતકાર એ.આર. રહેમાનને માસ્ટર દીનાનાથ એવોર્ડ અને અભિનેતા રણદીપ હુડ્ડાને વિશેષ એવોર્ડથી સન્માનિત કરાયા હતા.
લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કામાં 21 રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોની 102 બેઠકો પર મતદાન થયું હતું. મતદાન પછી ત્રિપુરા પશ્ચિમના કેટલાક મતદાન મથકો પર 100%થી વધુ મતદાનના સમાચાર સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા. સોશિયલ મીડિયા પર કેટલાક યુઝર્સે તેને ઈવીએમનો ચમત્કાર ગણાવ્યો હતો. અમે આ દાવાની તપાસ કરી ત્યારે અમને ત્રિપુરાના મુખ્ય ચૂંટણી અધિકારીની એક પોસ્ટ સોશિયલ મીડિયા પર જોવા મળી, જેમાં 100% મતદાન અંગેની માહિતીને ખોટી અને ભ્રામક ગણાવી હતી. તેમણે કહ્યું કે કેટલાક મતદાન મથકોમાં મોટી સંખ્યામાં ચૂંટણી અધિકારીઓએ ચૂંટણી ફરજ પ્રમાણપત્ર હેઠળ મતદાન કર્યું હતું, જેના કારણે મતદાન 100%થી વધુ થયું હતું. જેથી સ્પષ્ટ થાય છે કે ત્રિપુરા પશ્ચિમમાં જ્યાં મતદાન 100%થી વધુ થયું હોવાનું જણાય છે, તે ઇલેક્શન ડ્યુટી સર્ટિફિકેટના કારણે છે.
અમેરિકા અને વેસ્ટ ઇન્ડિઝમાં યોજાનાર ટી20 વર્લ્ડ કપ માટે ટીમ ઇન્ડિયાની પસંદગી 1 મે પહેલા થવાની છે. આ ટુર્નામેન્ટ માટે બીસીસીઆઈ પહેલા જ રોહિત શર્માને કેપ્ટન અને હાર્દિક પંડ્યાને વાઇસ કેપ્ટન જાહેર કરી ચૂક્યું છે.
હવે બાકીના 13 ખેલાડીઓના નામ જાહેર થવાના છે. જ્યારે પસંદગીકારો ટીમની પસંદગી કરવા બેસે ત્યારે તેમની પાસે ખેલાડીઓના ફોર્મની ચકાસણી કરવા માટે આઈપીએલમાં અત્યાર સુધી રમાયેલા મેચનું પરફોર્મન્સ હશે. પસંદગીકારોએ સૌથી પહેલા જે સવાલો પર વિચાર કરવો પડશે તે સવાલ ભાસ્કર આપને પોલ દ્વારા પૂછી રહ્યું છે, જેના માટે આ વિડીયોની કન્ટેન્ટ સ્ટોરીમાં જઈને તમે તમારો જવાબ આપી શકો છો.